Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીનની સફરમાં GSTV ટીમ પહોંચી છે ચરોતર આણંદ લોકસભા બેઠક અને આણંદમાં કોંગ્રેસનો ગઢ હતો, પરંતુ અંતિમ વખત કોંગ્રેસનો ગઢ છીનવાયો. હવે પ્રશ્ન એ છે કે ભૂતકાળમાં અનેક દિગ્ગજો આ વિસ્તારે આપ્યા છે, આ વખતે લોકસભામાં કયા મુદ્દા રહેશે હાવી બંને પક્ષોમાં મતદારોમાં? આજ વિશે ગ્રાઉન્ડ ઝીરોથી મહાચર્ચામાં બંને પક્ષના નેતાઓ જોડાશે, સાથે જ વરિષ્ઠ પત્રકાર જોડાશે અને સાથે જ બંને જે પક્ષ છે તેના કાર્યકર્તાઓ જોડાશે. સૌ પહેલા ઇન્ટ્રો કરીએ, ભાજપ તરફથી આપણી સાથે જોડાશે રાજેશભાઈ પટેલ, જે છોટા ઉદયપુરના પ્રભારી છે. રાજેશભાઈ, સ્વાગત છે. કોંગ્રેસ તરફથી વાત કરીએ વિનુભાઈ ઠાકોર, જે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે, સ્વાગત છે વિનુભાઈ. અને સાથે જ એસ કે ઉપાધ્યાય સાહેબ છે, વરિષ્ઠ પત્રકાર છે. ત્રણેયનું સ્વાગત છે અને સ્વાગત છે બંને પક્ષના કાર્યકર્તાઓની. શરૂઆત આપણે કરીએ ઉપાધ્યાય સાહેબ, જ્યાં સુધી વિધાનસભાની ચૂંટણી ગઈ બે હજાર ચૌદની વાત કરીએ, સૌથી ઓછા માર્જિનથી જીતેલી સીટ છે ભાજપની છવ્વીસમાંથી વાત કરીએ બે હજાર ચૌદમાં. આ વખતે વિધાનસભા બાદ ખરેખર અને આમ પણ આ સંસદીય વિસ્તારમાં અહીંની જે જનતા છે એ લોકસભાની ચૂંટણીમાં કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે?
સૌથી પ્રથમ જો વાત કરું તો ચોરાસી દેશોના વાવટા ફરકતા હતા એવું ખંભાતનું બંદર આ વિસ્તારમાં આવેલું છે.
હમ હમ
આજે નામ શેષ છે.
હમ
છેલ્લા કેટલાય વર્ષોથી ત્યાં કશું કરવામાં આવ્યું નથી.
હમ
ખંભાત બંદરના વિકાસની સંભાવનાની વાતો ખૂબ થઈ, પણ ગ્રાઉન્ડ વર્ક કશું જે કહેવાય એ ક્યાંય થયું નથી.
હમ
કાગરિયા પર જ બધું રહી ગયું છે. આ બહુ જ મોટો મુદ્દો છે.
હમ હમ
ખંભાતને મુંબઈની કક્ષામાં મૂકી શકાય એવો મુદ્દો છે ચરોતર માટે.
હમ હમ
પણ બંને પક્ષના પ્રતિનિધિઓ હતા, બંને પક્ષોની સરકાર હતી, પણ ક્યાંય કશું થયું નથી.
ખંભાતની જ વાત કરીએ, ખંભાત રાજેશ તમારી પાસે જ આવીશ. દરેક ચૂંટણીમાં કદાચ જનતા પણ નવી સંભાવનાઓની તલાશમાં હોય છે, આ પક્ષ કોઈ પણ હોય, ખંભાત બાકાત કેમ? ઘણી સરકારો આવી ગઈ.
અમારા સિનિયર પત્રકારે જે જાણ કરી કે ખંભાતનું બંદર, પરંતુ ભૌગોલિક સ્થિતિ એવી છે કે ખંભાતથી પહેલાં સદીઓ પહેલાં નગરા બંદર હતું, પણ કુદરતી જે કાપ આવવાના કારણે પહેલાં નગરા પુરાતું ગયું, દરિયો ખંભાત બાજુ ખસ્યો.
હમ હમ
એ પ્રક્રિયા સતત ચાલુ છે, એટલે એને આખો કાપ ખસેડી અને એનો માટેનો સર્વે ચાલી રહ્યો છે.
હમ હમ
પર્યાવરણના પણ નિયમો હોય, દુનિયાના બધા પર્યાવરણવિદો પણ એની પાછળ લાગેલા હોય અને ક્યારેક અતિ ખર્ચાળ થઈ જતું હોય એવી પણ યોજના હોય ત્યારે એના બધા જ પાસાનો વિચાર કરી અને આગળ વધવું પડે અને એ બધું એની વિચારણામાં છે.
હમ વિનુભાઈ, સરકાર તમારી પણ હતી, સાંસદ ભૂતકાળમાં તમારા પણ હતા. હમ
અહીંયા આપણે જોઈએ તો ગુજરાતમાં છેલ્લા બાવીસ વર્ષથી શાસન ભારતીય જનતા પાર્ટીનું છે.
હમ હમ હમ
અને જ્યાં તે જ અને એ સીટ ઉપર જે ચૂંટાતા ધારાસભ્ય છે એ પણ ઘણી બધી વખત ભાજપના જ ધારાસભ્યશ્રી છે.
હમ હમ
એ તો મારા ખ્યાલથી કહેતો ધારાસભ્ય પોતાના મત વિસ્તારની, પોતાની ખંભાતની વેદના સરકાર સમક્ષ રજૂ કરવામાં વીક પડ્યા હોય, કાં તો સરકારે એમની વાત સાંભળી ના હોય, અથવા એને ધ્યાન ઉપર ના લીધી હોય, અથવા આ મતદારો છે મત આપે જ છે ને ક્યાં જવાના છે, આવી વિચારધારાથી કદાચ ખંભાતને જબરજસ્ત અન્યાય થયો છે એવું હું પણ સ્વીકારું છું.
હમ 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 ચલો, અન્ય અન્ય અન્યાયની વાત આવે, જનતા પણ સવાલ પૂછશે પાંચ વર્ષે, અને કેમ કે સંસદીય વિસ્તારમાં પોતાના સંસદ કેટલા દિલ્હીમાં સવાલ ઉઠાવે છે. રાજેશભાઈ, તમને જ સવાલ છે, જીતેલા સાંસદ ટિકિટ કપાય, કારણ શું?
અમારે ત્યાં વ્યક્તિ કોઈ મહત્વ હોતું નથી, કાર્યકર્તા મહત્વનો હોય છે.
હમ હમ હમ
વ્યક્તિને વારાફરતી ટિકિટ મળતી હોય છે.
હમ
અમારે ત્યાં એવું નથી કે સંસદ થવું તો એક જ પરિવારમાં જન્મવું પડે કે વડાપ્રધાન થવું તો આ પર્ટિક્યુલર આ પરિવારમાં જ જન્મવું પડે.
હમ હમ
અહીંયા આંતરિક લોકશાહી પૂર્ણ કરાય છે.
હમ બહુ ઓછાની ટિકિટ કપાય છે દેવજી ફતેપરા બાદ, એટલે નારાજગી છે, સંસદીય વિસ્તારમાં કામ નથી થયા.
ના, એટલે
હું એ રીતે પૂછું છું, પાંચ વર્ષના રિપોર્ટ કાર્ડની વાત કરું છું. હા હમ હા
કામની વાત કરીએ તો અમારા સાંસદ દિલીપભાઈ દર વર્ષે પાંચ કરોડની જે સાંસદ નિધિની ગ્રાન્ટ મળે એ પચીસ કરોડ તો વાપર્યા જ, પરંતુ અગાઉ ભરતભાઈ જે હારી ગયા એમના બે કરોડ બોતેર લાખ બાકી હતા, એની ફાળવણી પણ દિલીપભાઈએ કરી.
હમ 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 હમ
એટલે કુલ એકસો ને આઠ ટકા ફાળવણી સાથે સમગ્ર દેશના સંસદોમાં ચોવીસમાં નંબરે આવે છે.
હમ આ તરફની વાત કરીએ, જીતેલા કપાયા છે, હારેલા રિપીટ થયા છે, કોંગ્રેસ પાસે જવા માંગી છે. અહીં તો બહુ ઇન્ટરેસ્ટિંગ <laughs> સમીકરણ છે.
અમારા અમારા જે ઉમેદવાર છે એ આપ સૌ જાણો છો કે સમગ્ર ગુજરાતના, ખાલી આણંદ જિલ્લાના ઉમેદવાર નથી, સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે.
હા હમ ઓકે, એક મુદ્દો કહી દો કે કોંગ્રેસ ફરીથી આ મુદ્દાને લઈને જનતા પાસે જશે આણંદના લોકસભા વિસ્તારની મત માંગવા માટે.
આ ભાજપની સરકારે આણંદ જિલ્લાને કશું નથી આપ્યું.
હમ હમ
બાવીસ વર્ષમાં રાજ્યમાં ભાજપની સરકાર છે, પાંચ વર્ષની અંદર કેન્દ્રની ભાજપની સરકાર છે.
ઓકે, હા
તો મારો સવાલ છે કે એમણે આણંદ જિલ્લાને પર્ટિક્યુલર શું આપ્યું?
હા ઓકે, જવાબ લઈ લે રાજેશભાઈ, જવાબ લઈ લે, જવાબ લઈ લે, જવાબ લઈ લે, એ બધા મુદ્દા આવશે, જવાબ લઈ લે.
કરમસદને કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપ્યો, કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપ્યો, આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ આપી, આણંદ જિલ્લામાં સબ જેલ આપી, ફક્ત ફક્ત વોટ લેવા માટે કામ કર્યું છે.
શું આપ્યું? ચલો, શું આપ્યું, શું બાકી રહી ગયું, જવાબ લઈ લે રાજેશભાઈ. રાજેશભાઈ, કરમસદની વાત છે, એક પછી એક સવાલો આવશે. રાજેશભાઈ, તમે એક મુદ્દો કહી દો કે શું આપ્યું, હું કહીશ કે શું નથી આપ્યું. રાજેશભાઈ ફટાફટ વીસ સેકન્ડ.
રોડની વાત કરીએ તો વાસદ બગોદરા રોડ જે કોર્ટના ચક્કરમાં પડી ગયેલો સોળસો કરોડના ખર્ચે ફરી ચાલુ થઈ ગયો છે.
ઓકે, હમ
Anand Tarapur road four lane થઈ રહ્યો છે.
હમ હમ
અને અમારા મિત્ર એમ કે છે કે અમે દરેક ધર્મને સાથે લઈને ચાલીએ છીએ, તો મારી એમને એક પ્રશ્ન છે કે કોંગ્રેસે ભગવા આતંકવાદનો મુદ્દો કેમ ઉઠાવેલો?
હમ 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 સવાલનો જવાબ નથી મળ્યો. રાષ્ટ્રીય મુદ્દા પર પણ જશું, પરંતુ સંસદીય વિસ્તારના જે મુદ્દા છે એમાંથી બંને પક્ષ છટકબારી શોધી રહ્યા છે. ઉપાધ્યાય સાહેબ.
બિલકુલ સાચી વાત છે.
હમ
ભરતભાઈ સોલંકી બે વખત અહીંયાથી લોકસભાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે અને કેન્દ્ર સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહ્યા હતા.
હમ હમ
આણંદ ખંભાત ડેમુ રેલવે એ એમની દેન છે, એમના પ્રયત્નો અલબત્ત હતા.
હમ હમ
એ સિવાય શું કર્યું?
ઓકે,
રેલવે વિભાગ પણ સંભાળ્યો તો ભરતભાઈ શું કર્યું એ કોંગ્રેસને પૂછીએ.
હમ ઓકે સાહેબ, સીધો સવાલ કોંગ્રેસને. સાહેબ, સીધો સવાલ, જવાબ દઈ દો વીસ સેકન્ડ.
એમણે આણંદ દાહોદ, આણંદથી ગાંધીનગર, આણંદથી ડાકોર નવી ડેમુ ટ્રેન શરૂ કરાવી.
હા, હમ
ખંભાત ડેમુ ટ્રેનની જે ક્ષમતામાં વધારો કર્યો, ત્રણ ડબ્બાના છ ડબ્બા કર્યા, છ વખત દોડતી ટ્રેન આઠ વખત દોડતી થઈ.
હમ હમ હમ
કરમસદ પાસે ઓવરબ્રિજનું કામ કર્યું.
હમ
આણંદને આદર્શ રેલવે સ્ટેશનનો દરજ્જો અપાવ્યો.
હમ
વિદ્યાનગર, પેટલાદ, ખંભાત, અડાસ, કરમસદ, અગાસ, તારાપુર વગેરે સ્ટેશનો પર સુવિધાઓ વધારી અને પ્રજાકીય કાર્યો કર્યા છે.
હમ ઓકે
ભાદરણ નડિયાદ જે નેરો ગેજનું બ્રોડ ગેજમાં પરિવર્તન પણ એમણે મંજૂર કરાવ્યું.
ઓકે
આણંદ બોરિયાવી વડતાલ ઇલેક્ટ્રિક રેલવે લાઈનો એમણે મંજૂર કરાવી. Bhavnagar Tarapur via Khambhat railway train મંજૂર કરાવી, એનો સર્વે કરાયો.
મંજૂર કરાવી પહોંચી ક્યાં?
હા, સર્વે કરાયો. પરંતુ આ ભાજપની સરકાર આ ભાજપની સરકાર આ કામોને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે અને આ પ્રજાને
મંજૂર કરાવી પહોંચી ક્યાં? Okay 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 કયા કામોની? તારાપુર તારાપુર ભાવનગર રાજેશભાઈ, કેમ મંજૂર થઈ પહોંચી ક્યાં? વિકાસની ગતિ આટલી મંથર કેમ?
આના માટેના પત્ર વ્યવહાર જોઈ લેવા જોઈએ.
હા, ઓકે.
સૌથી પહેલો પત્ર નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે અમારા દિલીપભાઈ, ભારતીબેન સીઆર ભાવનગરના અમારા સાંસદ અને દેવુસિંહભાઈ, જે ત્રણ તાલુકા લોકસભાઓ લાગતી હતી એમની પાસેથી આની દરખાસ્ત મંગાવી છે.
હમ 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 હમ
આની તારીખો જોઈ લેવી જોઈએ, ક્યાંય જુઠ્ઠાણા ચલાવવાના જોઈએ.
હમ તો જે દાવા છે એ વાત કેટલી ગળે ઉતરે છે જનતાને ઉપાધ્યાય સાહેબ, જો કદાચ આ સંસદીય વિસ્તારમાં દાવા છે બંને પક્ષના? હમ ઓકે.
પચાસ ટકા, કારણ કે બંને પક્ષે જે તે સમયે સત્તા સંભાળી છે અને છતાંય કેટલાય કામો, જેમ કે અત્યારે વર્તમાન સમયની જો વાત કરીએ તો સિવિલ હોસ્પિટલ, જિલ્લાની સિવિલ હોસ્પિટલ પેટલાદમાં છે, જે ભૌગોલિક રીતે વ્યાજબી નથી, જિલ્લા મથકમાં હોવી જોઈએ.
હમ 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 ઓકે. હમ હમ
કેટલા વખતથી આની માગણી ચાલે છે.
વખતો વખત વિચારણા પછી એમ થયું કે આમાં મેડિકલ કોલેજ પણ ભવિષ્યમાં થવાની, એટલે ભવિષ્યનો વિચાર કરી અને એ જગ્યા અમારે નાવલી પાસે મોટી જગ્યા પર એ કરી અને એનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે અને આ ચૂંટણી પછી એનું કામ પણ શરૂ થઈ જશે.
મુદ્દાની વાત કરીએ, હું અહીંયા અહીંયા ભાજપ પાસે જવા માંગીશ, વર્તમાન સાંસદ પાસે.
થઈ ગઈ છે.
ચલો, વિરોધ થયો છે એટલા માટે ટિકિટ કપાય છે, કોઈ રાષ્ટ્ર અહીંનો સંસદીય વિસ્તારનો કોઈ મુદ્દો નથી એવું માની લઈએ?
એવું કશું છે નહીં. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જે વાત કરે છે, એમણે ગઈકાલે કોંગ્રેસે જે મેનિફેસ્ટો ડિક્લેર કર્યો છે એ મેનિફેસ્ટોની અંદર આ દેશને કોંગ્રેસ કયા રસ્તે લઈ જવા માંગે છે એ એમણે સ્પષ્ટ કરવું જોઈએ. એકસો ચોવીસ એ નાબૂદ કરીને આ દેશદ્રોહીઓને, આતંકવાદીઓને મદદ કરવા માટે કોંગ્રેસ કામ કરી રહી છે.
સત્યાવીસ વર્ષથી નગરપાલિકામાં ભાજપની સરકાર છે. શું આ શહેરને ગટર લાઈન આપવામાં આ લોકો સફળ થયા છે? નથી થયા. સત્યાવીસ સત્યાવીસ વર્ષથી આખી નગરપાલિકા ગટર લાઈનથી વંચિત છે.
કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, આ સંસદીય વિસ્તારના પ્રશ્નો શું છે અને કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કર્યા બાદ શું છે સવાલ જવાબ? ખરેખર જે જનતાના પ્રશ્નો છે, જે તે સાંસદ આવે, સાંસદ જે છે દિલ્હીમાં જઈને સવાલો ઉઠાવે. એક તરફ હારેલા ઉમેદવાર રિપીટ થાય છે, જીતેલા ઉમેદવારની ટિકિટ કપાય છે. આનંદની એ તો મજા છે, ઘણા બધા મુદ્દાઓ બાકી છે, કેમ કે કોંગ્રેસના મેનિફેસ્ટો સામે સવાલ પણ છે અને સામે જવાબ પણ છે. બ્રેક બાદ આણંદ લોકસભા બેઠક પરથી ટાર્ગેટ નાઇન્ટીન મહાચર્ચા યથાવત.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. Target નાઇન્ટીનમાં ચરોતરની ભૂમિ પર છીએ. આણંદ લોકસભા બેઠક ચર્ચા આગળ વધારીએ. સ્થાનિક અને રાષ્ટ્રીય મુદ્દા અંગે ચર્ચા થઈ. કોંગ્રેસ અને ભાજપના પ્રવક્તા છે, વરિષ્ઠ પત્રકાર સાથે સાથે છે. હું કોંગ્રેસ પાસે જવા માંગીશ. બ્રેક બાદ વિનુભાઈ, મેનિફેસ્ટો જાહેર થયો. ભાજપ કહે છે કે બે કરોડ રોજગારી આપીશું, તમે બાવીસ લાખ રોજગારી આપીશું. રોજગારી, શિક્ષણ, આ બધા મુદ્દા ખરેખર વાત ગળે ઉતરે છે. છેલ્લા પાંચ વર્ષના રિપોર્ટ કાર્ડની વાત કરીએ, જનતાના દિલ જીતવાના પ્રયાસ છે બંને પક્ષ તરફથી.
અને દેશમાં આ એક મોટામાં મોટું ગરીબી નાબૂદી માટેનું પગલું છે. ખેડૂતોનું જે દેવું માફ કરવાની વાત છે, જે રીતે આ વર્તમાન સરકારે જે રીતે વર્તમાન સરકારે ખેડૂતોને ખેડૂતોને માર માર્યો, જે રીતે ખેડૂતો એ આત્મહત્યા કરી અને જે રીતે જે રીતે ખેડૂતો ઉપર ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા, એ રીતે જોવામાં આવે તો આ સરકાર
ઓકે, ચલો ખેડૂતોની વાત કરી, રોજગારીની વાત કરી. રાજેશભાઈ, રાજેશભાઈ, રાજેશભાઈ સાંભળી લઈએ, સાંભળી લઈએ. રાજેશભાઈ, રાજેશભાઈ તમારા રસ્તે છે કોંગ્રેસ. રાજેશભાઈ તમારા રસ્તે છે કોંગ્રેસ. તમે પણ બેરોજગાર, બે કરોડ રોજગારીની વાત કરી, પંદર લાખનો મુદ્દો પણ આવ્યો, સામે બોતેર હજાર પણ છે,
બિલકુલ અત્યાચારી સાબિત થઈ છે,
પહેલી
પરંતુ આ વાયદાઓનું બજાર ચૂંટણી સમયે જ ગરમ થાય છે.
બિલકુલ અત્યાચારી સાબિત થઈ છે.
સવાલ એ છે.
પહેલી વાત, ભાજપ ક્યારેય વાયદા કરતું નથી.
બીજું,
હા
સુડતાલીસ થી કોંગ્રેસ કાયમ વાયદા કરે છે. અમે જે રોજગારીની વાત કરી હતી, આજે મુદ્રા યોજના દ્વારા પંદર કરોડ લોકોને નાની મોટી લોન મળી છે.
હા
તે કોંગ્રેસ જે કહે છે એ કરે છે. જે રીતે મધ્યપ્રદેશ, જે રીતે છત્તીસગઢ અને જે રીતે રાજસ્થાનમાં ખેડૂતોના દેવા માફ કર્યા છે, એ જ પ્રકારે આ પગલું એકદમ વૈશ્વિક ગરીબીને નાબૂદ કરનારું પગલું છે અને રાહુલજી જે બોલે છે એ કરે છે.
એક જ પરિવારના પાંચ લોકો ચાર ચાર પેઢી સુધી ગરીબી હટાવો ગરીબી હટાવોના નારા મૂકે છે અને ક્યારેય ગરીબી હટી નથી. અને એની સામે જે આ વાત અમારા મિત્રએ કરી પંદર લાખ વાળી, નરેન્દ્રભાઈ ક્યાંય બોલ્યા નથી આવું.
પંદર લાખ વિશે તો પાંચ વર્ષથી જનતા સવાલ કરી છે. હવે બોતેર હજાર ક્યાંથી આવશે સવાલ તમને કરશે જનતા. નથી લાગતું ભરાઈ ગયા?
જેવી રીતે નરેન્દ્ર મોદીજીએ ઉદ્યોગપતિઓના સાડા ત્રણ લાખ કરોડના વ્યાજ માફ કર્યા, એવી જ રીતે બોતેર હજાર આવશે.
યોજનાઓ અને વાયદા બજાર તો ગરમ જ હોય છે ચારે બાજુથી, પરંતુ આ યોજનાઓ અને વાયદા બજાર વચ્ચે વાત કેટલી ગળે ઉતરે છે જનતાને?
નરેન્દ્ર મોદીએ પહેલાં પહેલાં બત્રીસ કરોડ એકાઉન્ટ ખોલી અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરનો પ્રોજેક્ટ લાયા. આ લોકો આખી જિંદગી ખાતા ખોલી નહીં શક્યા તો શું બોતેર હજાર રૂપિયા આપવાના છે?
અહીંયા તકલીફ એ છે કે યોજનાઓ છે બંને પક્ષ પાસે, ચૂંટણી પૂરતી બહુ વાયદાઓ બજાર ગરમ હોય છે, પરંતુ છેક સુધી પહોંચતી નથી. આ માનસિકતા મતદારના દિમાગ પર કેટલી અસર કરે છે?
આ બાબતે બંને પક્ષનું વલણ મોટે ભાગે સરખું હોય છે.
ચૂંટણી લક્ષી હોય છે.
હા,
ચૂંટણી વખતે વોટ મેળવવા માટે બેફામ બોલવું એ બધા પક્ષની એક માનસિકતા રહી છે.
કે અમારા વડીલ જે નગરપાલિકા પ્રમુખ કાંતિભાઈ ચાવડા જે વાત કરી રાષ્ટ્રવાદની, પહેલા પહેલા તો આ લોકો દેશના ગદ્દારો છે અને આરએસએસ ના એજન્ટો છે. પહેલા પહેલા એકસો ચોવીસ એટલા માટે એમાં એમાં ચેન્જ કરવાનો કે આજે હાર્દિક પટેલ હોય, કનૈયા કુમાર હોય, તેવા લોકોની અભિવ્યક્તિની જે આઝાદી છીનવામાં આવી છે અને તેમની પર રાષ્ટ્રદ્રોહના જે કેસ કરવામાં આવ્યા છે તેની માટે આ ચલમમાં ચેન્જ.
કને
સ્વતંત્ર આંદોલન સામે મને જવાબ દઈ દો.
કને અમારા યુવાન મિત્રએ કનૈયા કુમારની વાત કરી, એણે એવું સૂત્રોચ્ચાર કરેલો કે દેશ કે ટુકડે હોંગે હજાર, અફજલ તેરે કાતિલ જિંદા હે હમ શર્મિંદા હે.
ચલો, મને જવાબ દઈ દો, મને જવાબ દઈ દો. હા હા,
આ આ આ સૂત્રો બોલવા વાળા સાથે રાહુલ ગાંધી જઈને બેઠેલા.
Okay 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 okay. એક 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 સીધો સવાલ કરી દઉં. સ્થાનિક એક લોકલ સવાલ લઈ લઉં.
આણંદનો સવાલ કરો, આણંદનો.
સાંભળી લો, બંને પક્ષ હિંમત રાખે સાંભળવાની. આવો જ મુદ્દો કલ્પસરનો છે, ક્યાં પહોંચ્યું સાહેબ? સીધો જ સવાલ, કલ્પસર.
મેં પહેલા જ વાત કરી કે દરિયો જે પૂરાય છે, નગરાથી બંદર ખંભાત સુધી પહોંચી ગયું છે.
હા, હમ
કાંપ જે રીતે આવી રહ્યો છે એમાં આપણી માનવીય શક્તિ ચાલે એવી નથી. કુદરતી વિસ્તાર એનો એક વિસ્તાર એક રીતે છે કે કાંપ ઘસડીને ખંભાત તરફ આવે છે. એટલે આ વાયબિલિટી ટેકનિકલી જોવી પડે.
ઓકે ઓકે ઓકે, હા
ખંભાતની એટલી ચિંતા હોય ને તો સીઆરઝેડ નોર્મ્સ, નરેન્દ્રભાઈની સરકાર જ્યારે ગુજરાતમાં હતી અને ખંભાતનો વિકાસ રોકવા માટે આજ ભરતભાઈ સાંસદ અને કેન્દ્રીય મંત્રી હતા, coastal restriction zone C R zone લાગુ પડે, સીઆરઝેડ લાગુ પડેલા, એટલે ખંભાતનો ઔદ્યોગિક વિકાસ અટકેલો હતો, એ અમે ઉપાડ્યા.
હા, ઓકે ઓકે,
સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરનો ખાડીનો વિસ્તાર એવો છે કે જ્યાં કુદરતી રીતે એક એવું બારું બનેલું છે. મારા ભાજપના સાથી મિત્રને કહું કે આ ભૌગોલિક આખી એક વાત છે કે આ કુદરતી રીતે એવું બારું બનેલું છે કે જેને કારણે તોફાની પવનો આવતા અટકે અને માટે જે શ્રેષ્ઠ બંદર હતું, જૂના જમાનામાં પૂરાઈ ગયેલા કાંપને દૂર કરવાની કોઈ જરૂર જ નથી. મહીસાગર અને સાબરમતીમાં પાછળથી કાંપ આવ્યો તો એ કાંપને યાંત્રિક મદદથી મદ્રાસ અને કલકત્તામાં જો દૂર કરી શકતા હોઈએ તો અહીં પણ એ થઈ શકે અને ખંભાત બંદર ફરી ધમધમતું થઈ શક્યું હોય.
હમ
જે પક્ષની સરકાર હોય, જેનું શાસન હોય, જવાબ એને આપવાનો હોય.
હમ
વિરોધ પક્ષ એને જવાબ આપશે.
તમે પણ આપો, ભૂતકાળમાં ક્યાં અટક્યું બાદમાં?
પણ અમે તો પાંચ
હા,
ઓકે, હા
વર્ષ શાસન કર્યું, તમે તો પંચાવન વર્ષ કર્યું છે.
તમે જે બાના બતાવો છો, તમે જે બાના બતાવો છો અને જે મૂળ મુદ્દાથી સાડી ઉપર તમે લઈ જઈ રહ્યા છો, મારો આણંદ જિલ્લાનો સૌથી મહત્વનો સવાલ એ છે મારા માનનીય મિત્રશ્રીને
તમે પંચાવન વર્ષ શાસન કર્યું છે.
હા,
કે મગરોલ જે સોજિત્રા તાલુકાનું ગામ હતું, જેને સ્મૃતિ ઈરાની સાહેબ તો ખાય છે પણ જોડે જોડે આ બહેન પણ સ્મૃતિ ઈરાની પાંચ કરોડ અને નેવું લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ભ્રષ્ટાચાર કર્યો. માનનીય અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબે જે અરજી દાખલ કરી એના અનુસંધાને હાઈકોર્ટે ચુકાદો આપ્યો અને હાઈકોર્ટે પાંચ કરોડ રૂપિયા ભરવાની રિકવરી કરવાની વાત કરી, એ પૈસા ભર્યા કે કેમ એ મારો સવાલ છે.
ચલો, ઓકે ઓકે, વાત કમ્પ્લીટ કરો, સીધો સવાલ કરી દો. ઓકે ઓકે, પટેલ સાહેબ, પટેલ સાહેબ, પટેલ સાહેબ, સીધો જવાબ.
હાઈકોર્ટે કોન્ટ્રાક્ટર પાસે વસૂલ કરવાનું કહ્યું છે, નહીં કે સ્મૃતિબેન
હા,
એનો મતલબ ભ્રષ્ટાચાર થયો છે, એનો મતલબ ભ્રષ્ટાચાર થયો છે.
પાસે. સ્મૃતિબેન સ્મૃતિબેને તો ગ્રાન્ટ ફાળવી છે, ભ્રષ્ટાચાર અત્યાર સુધી ભ્રષ્ટાચારીઓ પકડાતા નતા.
એનો મતલબ ભ્રષ્ટાચાર થયો છે.
કોંગ્રેસના રાજમાં રસ્તા પર બનતા હતા ને પેપર પર બની જતા હતા અને પૈસા ચૂકવાઈ જતા હતા. હવે પકડાતા થયા.
રાજેશભાઈ સાહેબને એવી કદાચ નહીં ખબર હોય કે એ જે દત્તક લીધેલા ગામમાં જે ગ્રાન્ટ ફાળવવાની હોય એ ગ્રાન્ટમાં ક્યારે પંચાયતનું મકાન બાંધવા માટે ના અપાય. હમણાં ચોવીસ લાખના ખર્ચે પંચાયતનું મકાન બનાવ્યું અને બીજા જ વર્ષે પિસ્તાલીસ લાખના ખર્ચે રિનોવેશન કરાયું. તો આ ભ્રષ્ટાચાર ના કહેવાય? એમને પૂછો જરા.
ભાજપ તરફ ભાજપ કયા મહિલા મુદ્દે કયા મુદ્દા લઈને જશે અહીંના મતદારો પાસે?
સર, તમે હમણાં ટિકિટ બાબતે વાત કરી તો અમારામાં પક્ષમાં ટિકિટનો મુદ્દો હોતો જ નથી. કોંગ્રેસ પાસે કેન્ડિડેટ નથી ને એટલે વારંવાર સિત્તેર હજાર મતે હારેલા વ્યક્તિને બનાવવો પડે છે. અને સર, જે જેમ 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 વિદેશી પક્ષીઓ ઉનાળામાં વિદેશીઓ પક્ષી ઉનાળામાં આપણા નદી કિનારે આવે છે ને, એમ ચૂંટણી આવે ત્યારે ભરતસિંહ ભરતસિંહ ચૂંટણી આવે ત્યારે આવે છે ને પછી અમેરિકા વયા જાય છે, એ બધા જાણે છે.
કેન્ડિડેટ નથી એટલે સૌથી પહેલું યાદી જે જાહેર થઈ દેશની એમાં પહેલા નંબરે નામ છે.
એક મુદ્દો લઈ લો ફટાફટ. બેન, શું છે સવાલ?
ત્રેવીસ જિલ્લા પંચાયતો જીત્યા છે, બે વિધાનસભા જીત્યા છે, સાંસદ હવે એમને એમ થોડી જીત્યા હોય.
પાંચ વિધાયક છે અમારા, પાંચ વિધાયક છે. આટલી બધી સીટો કેમ નહીં આવી જરા ભરતસિંહ બાર હતા?
ચલો ચલો, સીધો સવાલ છે. બે હજાર ચૌદ બાદ એક લાખ બાવીસ હજાર થી વધુ મતો કેમ કોંગ્રેસ તરફ પડ્યા? કેમ પાંચ સીટો ગુમાવી? સીધો સવાલ.
છેલ્લા બાવીસ વર્ષથી ભાજપની સરકારને લોકોએ આશીર્વાદ આપ્યા છે.
હા
સતત છઠ્ઠી વખત અમે સરકાર બનાવી છે. ખાલી આણંદમાં એક સીટ આવી ગઈ ને ખુશ થઈ જાઓ.
હા
અમે ગુજરાતમાં બેઠા છીએ, દિલ્હીમાં ફરી બેસવાના છીએ.
સમગ્ર ગુજરાતનું નેતૃત્વ કરે છે માન્ય ભરતસિંહજી. બે હજાર પંદરમાં પ્રદેશ પ્રમુખ બન્યા, ત્યારબાદ એમણે ત્રેવીસ જિલ્લા પંચાયતો ભાજપ પાસેથી આંચકી લીધી, એકસો ને પોસઠ તાલુકા પંચાયતો ભાજપ પાસેથી છીનવી લીધી અને ગુજરાતમાં બે હજાર બારમાં જે ચુમ્માલીસ બેઠકો હતી એની એસી ના આંકડા પણ માન્ય ભરતસિંહજી સોલંકી લઈ ગયા.
ઓકે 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 ઉપાધ્યાય સાહેબ, ઉપાધ્યાય સાહેબ, ઉપાધ્યાય સાહેબ, હું એક કોમન સવાલ કરવા માંગુ છું.
આ અમારા મિસ્ટર ઇન્ડિયા નહીં પણ અમારા ઓરિજિનલ અમારા સિંહ માન્ય
ઉપાધ્યાય સાહેબ, ઉપાધ્યાય સાહેબ, ઉપાધ્યાય સાહેબ, ઉપાધ્યાય સાહેબ, એક મિનિટ, એક મિનિટ, બંને
હા બોલો
ભરતસિંહ સોલંકી સાહેબનું કામ છે.
પક્ષ સાંભળી લો, વરિષ્ઠ પત્રકાર છે.
બોલો.
ઉપાધ્યાય સાહેબ, બે હજાર ચૌદ બાદ બે હજાર ચૌદ બાદ એક લાખ બાવીસ હજાર થી વધારે
હા,
આણંદ જિલ્લામાં
મતદાતા, એક મિનિટ સાંભળી લો, ડિસિપ્લિન જાળવો ડિબેટનું પ્લીઝ, સિનિયર છો, બહુ સારી રીતે સમજો છો. ઉપાધ્યાય સાહેબ, બે હજાર ચૌદ બાદ એક લાખ બાવીસ હજાર થી વધુ મતદારો ભાજપથી કોંગ્રેસ તરફ વળ્યા, પાંચ સીટ ગઈ. હવે તમે આ એક વિધાનસભાના પરિણામના પરિપ્રેક્ષમાં લોકસભામાં તેની અસર કેટલા અંશે જોવા માંગો છો? તેની પાછળનું કારણ શું માનો છો?
સૌથી પહેલી વાત તો ગુજરાતની અંદર આપણે એક સ્વીકારવું પડે કે પક્ષ એટલે પટેલ અને ક્ષત્રિય, આ બંને પક્ષોએ સ્વીકારવી પડે એવી વાત છે. ઉમેદવાર પસંદગી અને જાહેરાતની બાબતમાં છેક સુધી જે અવઢવ રહેતી હોય છે એમાં પણ આ બાબત બહુ જ મહત્વની હોય છે કે ખેડામાંથી દેવુસિંહ ચૌહાણ ક્ષત્રિય છે એટલે અહીંથી પટેલ ઉમેદવાર મૂકવા, આવી માનસિકતા લગભગ બંને પક્ષમાં રહેતી હોય છે. આપ જે આંકડો કહો છો તો એ આંકડાના સંદર્ભમાં જણાવવાનું કે અત્યારે જે આપણી પાસે સાત વિધાનસભા ક્ષેત્રો છે એમાંથી આ ખંભાત અને ઉમરેઠને બાદ કરતા પાંચ વિસ્તારોમાં કોંગ્રેસના પ્રતિનિધિઓ છે.
આ ખૂબ સમજવા જેવી વાત છે.
હમ
ભલે રાષ્ટ્રીય મુદ્દા પર લડાતી હોય, પણ જ્ઞાતિવાદના સમીકરણો એમાં કામ કરે છે, કરે છે અને કરે છે જ, અને એની અસર પડે તો નવાઈ નહીં.
હમ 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 ચલો, બહુ બહુ સારી વાત કરી. આટલા ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થઈ, પરંતુ રાષ્ટ્રીય અને સ્થાનિક મુદ્દાઓની પણ વાત કરી. પરંતુ એક વાત છે કે જે રીતે અમારા વરિષ્ઠ પત્રકારે કહ્યું, ઉપાધ્યાય સાહેબે, કે ભલે વાત રાષ્ટ્રીય મુદ્દાની વિકાસની થતી હોય, બંને પક્ષ કરતા હોય, પરંતુ સોશિયલ એન્જિનિયરિંગ કહો કે જ્ઞાતિ જાતિનું સમીકરણ કહો, એ મુદ્દાઓ પણ ગરમાશ રહેતી હોય છે. અને આ લોકસભા ચૂંટણીમાં કદાચ આ તમામ મુદ્દાઓ સાથે જશે પણ ખરા બંને તરફથી. પરંતુ ચરોતરમાં આ વખતે આણંદમાં કોણ બાજી મારે છે, કોંગ્રેસે ગુમાવેલો ગઢ પાછો મેળવે છે કે ફરી કમલ ખીલે છે, એ વાત વાયદાઓ અને કરેલા કામ જનતાને કેટલા ગળે ઉતરે છે તે નક્કી કરશે. ચરોતર આણંદથી તમામ મુદ્દાઓ સાથે ટાર્ગેટ નાઇન્ટીનમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવી બેઠક, નવી લોકસભા બેઠક. જોતા રહો ટાર્ગેટ નાઇન્ટીન GSTV.
Co powered by Parul University, Vadodara, Gujarat.